નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા મીનાબેન બનાવવાના છે નવી નવી ડિઝાઇનના પરોઠા. તો આ પરોઠા નવી નવી ડિઝાઇનમાં હશે ને તો બાળકોને ખાવાની વધારે મજા આવશે અને હોંશે હોંશે જમશે બધા બાળકો. તો ચાલો કેવી રીતે વણે છે મીનાબેન જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો આપણે જે રીતે લોટ બાંધીએ છીએ પરોઠાનો એ જ રીતે ઘઉંનો લોટ બાંધવાનો છે અને આ રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો એ રીતે વણવાનું છે. મારે કહેવાની કાંઈ જરૂર નહીં પડે, તમે જોઈને પણ આઈડિયા આવી જશે કે શું કરવાનું છે. તો હવે આપણે એને ચોરસ આ રીતે વણવાનું છે, પણ સાચવીને વણવાનું છે, તેનો આકાર ખરાબ ના થવો જોઈએ તે રીતે વણી અને જે રીતે આપણે પરોઠાને તળીએ છીએ તવી ઉપર એ જ રીતે બંને બાજુ તેલ લગાડીને બરોબર શેકી લેવાના છે. તો આપણા ચોરસ પરોઠા તૈયાર થઈ ગયા છે. તો હવે મીનાબેન બનાવવાના છે ત્રિકોણ પરોઠું. તો ત્રિકોણ પરોઠું પણ બહુ જ સરળ છે, ઘણાને આવડતું પણ હશે, પણ તેમ છતાં જેને ખ્યાલ ના હોય, આઈડિયા ના હોય તો જોઈ શકે છે વિડીયોમાં. તો આપણું ચોરસ પરોઠું રેડી છે. હવે આપણે ત્રિકોણની તૈયારી કરીએ. એના માટે પણ આ રીતે ગોળ કરવાનું છે. ત્યારબાદ એની ઉપર તેલ એડ કરી અને થોડો કોરો લોટ આ રીતે એડ કરી અને ત્રિકોણ વાળી દેવાનું છે. હવે આનો પણ આકાર ખરાબ ના થાય તે રીતે બરોબર વણી લેવાનું છે અને આને પણ એ જ રીતે તવી ઉપર બંને બાજુ તેલથી બરાબર શેકી લેવાનું છે. તો ચાલો આપણું ત્રિકોણ પરાઠું પણ તૈયાર થઈ ગયું છે. તો આવા ત્રિકોણ અને ચોરસ પરાઠા આપણે જ્યારે પંજાબી શાક બનાવીએ ને ત્યારે ખાવાની વધારે મજા આવે છે, કારણ કે આવા ત્રિકોણ અને ચોરસના આકાર જોશે ને તો બાળકો પણ હોંશે હોંશે ખાશે. તો હવે મીનાબેન બનાવવાના છે લચ્છા પરાઠા. તો એ લચ્છા પરાઠા બનાવવામાં થોડીક વાર લાગે એમ છે, પણ ખરેખર એના પડ જોઈને ખાવાનું મન થઈ જાય એવા છે. તો એને પણ આ જ રીતે સૌથી પહેલાં તો ગોળ વણી લેવાનું છે, ત્યારબાદ તેલ થોડુંક લગાડી અને ઉપરથી આ જ રીતે લોટ એડ કરી દેવાનો છે. અને હવે આપણે જ્યારે આપણે કાગળિયાનો પંખો બનાવીએ છીએ ને, નાના હતા ત્યારે કેવા પંખા બનાવતા હતા, બસ એવો જ પંખો અત્યારે પણ બનાવવાનો છે, પણ આપણે પંખો નહીં, આપણે અત્યારે પરાઠા બનાવવાના છે. તો આ રીતે વાળ્યા પછી આપણે એને રાઉન્ડ કરી દેવાનું છે આ રીતે અને ફરીથી એને ગોળ વણી લેવાનું છે, એટલે આપણું લચ્છા પરાઠા પણ તૈયાર થઈ જશે. તો હવે આને શેકશો ને તો તમે એના જલેબી જેવા એક પછી એક પડ નીકળશે, તમે જોશો હમણાં વિડીયોમાં. તો હવે એને પણ એ જ રીતે બરાબર શેકી લઈએ. તો હવે મીનાબેન બરાબર શેકે છે ત્યાં સુધી જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો લાઇક અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. તો ચાલો હવે આપણા બધા પરોઠા તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.